બગદાણા ગયા હતા, ત્યાંથી ડાયરેક્ટ હિરલબેનને ઘરે આવી ગયા. મને પછી એમ વિચાર આવ્યો, હવે હિરલબેનને ઘેર જવું જ પડશે.
દિવસો પછી થયા પણ જવાની ઉતાવળ બહુ કરો છો તમે.
ગાયો બધી કોણ?
સોડા મારી મમ્મી આખો પીઝા નો ઉપાય જો અને
શેરડીનો સાઠો એક લગાવું તુમકો એક.
મેં તો મેં કેન પાર જાવ કેન પાર.
અમે ગા દોરાવા જઈએ.
જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આપણા એક મહેમાન ઘણા સમયથી આવવાના હતા અને એટલું તાણ કરાવી અને એટલા લેટ આવ્યા ને તમે વાત જ જાજો એને કર 10 વખત જઈ આવીએ છું. ત્યારે બહુ મોટા મોટા અમારા મહેમાન ફાઇનલી પહોંચી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જે
આપણે બગદાણા ગયા હતા, ત્યાંથી ડાયરેક્ટ હિરલબેનને ઘરે આવી ગયા. મને પછી એમ વિચાર આવ્યો, હવે હિરલબેનને ઘેર જવું જ પડશે, કારણ કે હિરલબેન વારે વારે કહેતા આવતા નથી, આવતા નથી.
કેટલી વખત હું આવી તમારી ઘરે બધાને ખબર છે.
નાની બેનને તો ધક્કા લેવા જ પડે, મોટી બેનને વાર લાગે.
પણ એમ નહીં, અમારા પાછા મોટા બેન છે ને બહુ માન ખાય, એનું શું કરવું?
તમને ક્યાંય દેખાય, રોજ વિડીયો જોતા હશો એને ખબર હશે કે માન કેવી રીતે ખવાય.
માન નથી ખાતા બેન, નાના નાના છોકરાને ગાયુંનું કામ રહ્યું ને એટલે આપડા બેન નો આવે કે.
હા, અને પાછું આ વરસાદ એટલો કવરાવે છે ને, વાવી તો દીધું હરખ કરી,
પણ છેલ્લે પાછું કામે એટલું વધ્યું.
કામ બહુ વધ્યું, પાવાનું, પછી તાર ખૂટા, એવું બધું ઘણું બધું કામ હોય. તમારે પણ જો આ બાજુની વાડીમાં શરૂ છે,
ત્યાં શરૂ છે પણ અમારે લાઈટ નથી આવી, બાકી અમે ચાલુ કરી દેવું એવું છે, પાથરેલું જ છે.
તમારે શરૂ કરી દેવાનું છે, કારણ કે બહુ જરૂર છે અત્યારે. લૂ એટલી પડે છે ને તડકો એટલો પડે.
દક્ષાબેન તો ગાયો પાસે રોજ રહે જ છે, પણ આજે આપણે ગાયોને મળવા આવી ગયા ફાઇનલી.
હિરલબેન રોજ આને વાલ આપે તો મને એમ થયું આજ હું હાથ ફેરવી આવું તમારે ગાયું.
પા બહુ શાંત, આમ જો એકે નહીં ઉભા રહેવાતી, તમારે ગાયોને જેમ જ છે. દિવસો પછી થયા પણ જવાની ઉતાવળ બહુ કરો છો તમે.
ગાયો બધી કોણ દૂધ આવે?
હાલ જ લેતા જાવ, અડધી અડધી દોઈ દે.
તારે તો અહીંયા ને અહીંયા ગાયું છે, મારે તો હજી ઘરે પોગવાનું છે.
તમારા ઘર નજીક જ છે.
ઘર ક્યાં નજીક જ છો તમે બધા.
નજીક છે પણ તોય બધી વાટ જોતી હોય ને ખાણ કરવા
અમે એને જમવા હું કેટલી વખત જમી લીધી એને ઘરે, મેં એને કીધું આ વખતે માર ઘરે જ જમવાનું છે, પણ મોટા બેન જમવા જ નહીં, મોટા બેને બાબા સીતારામનું બાનું દઈ દીધું.
મોટા બેન જમે એમ.
ભગવાન સામું તો મારે નોંધ પડાય.
કે ત્રણ ત્રણ વર્ષે હું બગદાણા ગઈ છું તો પ્રસાદી લેવી જ પડે ને એમ.
હા, એ વાત સાચી છે.
ને અહીંયા જો બધે અત્યારે તમે પણ વાડીમાં ફુવારા શરૂ થઈ ગયા છે ને અમે પણ આજ ફુવારેથી પાઈ દીધું છે અને ફુવારા ખાલી.
તો મોટા પવન વાળી ચાલુ, અમારે લાઈટ જ નહીં આવતી, આમ ફુવારા પાથરીને બેઠા.
ખાસ કરીને તો હિરલબેનની ગૌશાળા ક્યારે પહેલી વાર હું આવી છું, બનાવે તો કેદુસ ને પણ અવાણું નતું, કેદુસ ને આવું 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 કરે છે. તો ગમાડ પણ બહુ મસ્ત થઈ ગઈ, ઓલી બાજુ ઝાડી વાળો પેક પણ બહુ મસ્ત થઈ ગયું, હેઠે આરસીસી થઈ ગયો. મતલબમાં હિરલબેન ના રોલા પડે છે, આપણી કરતા આગળ વધી ગયા છે.
એવું કઈ ન હોય,
આપણે હજી આરસીસી નથી બન્યું, હિરલબેન ને બની ગયું છે. બહુ શાંતિથી ગાયો આવા ઠંડા વાતાવરણ
એ ગાય માતાની દયા, એટલું તમે વિચાર્યું નતું કે એટલું બધું થઈ જાય એમ.
અને કુદરતી વાતાવરણમાં રાખે છે હિરલબેન, તો બહુ સારી વાત કહેવાય. એવડી ઉંમરમાં એટલો પ્રેમ ગાયોને કરે એટલે.
અને ઈથી એક મહત્વની વાત ઈ કે દક્ષાબેન ક્યારે આવ્યા હતા ખબર? હજી આપણે ગૌશાળાની નંબરિયા પડતા હતા ત્યારે દક્ષાબેન આવ્યા હતા.
ને બહુ ટૂંક સમયમાં મીનાક્ષીબેન, હિરલબેન, પ્રકાશભાઈ ઝાઝુ કામ કરી નાખ્યું છે ગૌશાળાનું.
એ તો ગૌ માતાની દયા છે અને દક્ષાબેન નો સપોર્ટ આપણને છે, કારણ કે આપણને ગાયો વિશે, હા, અને ગાયો વિશે એટલું બધું આપણને નોલેજ નહોતું, પણ આપણને જ્યાં ઘટતું ત્યાં દક્ષાબેન આપણને ફૂલ સપોર્ટ કર્યો છે.
આપડા ગુરુ આપડી હારે છે.
એટલે ભાઈ સાંભળજો, માખણ લગાડે છે આને ગાય વિશે એને ખબર પડે.
નહીં નહીં, માખણ નથી, બધાને તમને ખબર જ છે કે ગાયો દક્ષાબેન ને આપણે 10 વર્ષથી છે, એટલે એને ગાયોનો અનુભવ વધારે હતો.
રિયલ છે.
નહીં, તમે હિરલબેન ના વિડીયામાં જોજો, હિરલબેન કરતા મીનાક્ષીબેન જયારે વાત કરતા હશે તો તમને જ્ઞાન જાણવા મળશે.
સોડા મારી મમ્મી આખો પીઝા નો ઉપાય જો.
તું મોડી આવી, વેલેહેર આવી હોત તો પાઈ દીધું હું તને.
સોડા પીને તો એવો અહેસાસ થાય જાણે એસિડ પીધું, પણ તોય પીધા વગર તો રે જ નહીં.
એસિડ પીધું તો તાર પીવાય જ નહીં, તાર પીવાય જ નહીં.
કે મમ્મી એવું કઈ દે ન પીવું.
એસિડ
એને એ દેખો, ઉસકો દેખો.
એસિડ હોય તો ન પીવાય. એટલે
આમ જો
મારો ભાઈ આવ્યો, શેર આવ્યો,
શેર આવ્યો, શેવડી લઈને આવ્યો.
શેર આ રહા હૈ, શેરડી લેકે શેર, શેરડી લેકે શેર આ રહા હૈ.
તેરા શેર શેવડી લેકર આ રહા હૈ. આમ જો મોટી બેન આપણી ઘરે દક્ષાબેન આવી જાય પછી આમ કેવી ખુશી મળે,
ગન્ને કા રસ લાવ્યા છે.
આમ એવી શાંતિ મળે ને એમ તો ઓહો ભગવાન, બહુ મજા આવે.
જાણે ભગવાન ઘરે આવી જાય, ભગવાન આવી જાય. બોલો
આમ રિયલી, આમ રિયલ દિલથી એવું થાય કે દક્ષાબેન એકવાર આટો મારી જાય અથવા તો આપણે આમ લાંબો ટાઈમ થઈ જાય તો દક્ષાબેન એકવાર મળી ગયા હોય ને તો આપણને એમ થાય ઓહો સુકૂન હી સુકૂન.
અમને અમારા મોટા બેન
હા, આમ જયારે બહુ ટેન્શન થવા મળે ને એમાં હિરલે તો ખાસ જયારે બહુ ટેન્શન થવા મળે ને એટલે ગમે ત્યારે એમ કે હું દક્ષાબેન ઘેર જાઉં.
એ આપણા ગુરુ કહેવાય, આપણા મોટા બેન કહેવાય, અને
એટલે ગુરુ કરતા નહીં, દક્ષાબેન એમ જ કહે કે ગુરુ કરતા જે મોટા બેન છે ને એ વાત બહુ બેસ્ટ છે, કારણ કે
આ મોટા બેન આપણા
બહુ બેસ્ટ કે દક્ષાબેન એમ મતલબ તમે જેટલી નાની અમથી વાતથી લઈ અને ગમે એવડું મોટી વાત હોય ને અને એ તમારા માઇન્ડમાં ટેન્શન હોય, જો તમે એને શેર કરો એટલે બધું સોલ્યુશન ચુટકી મેં ચકાચક. જો શેર આવી ગયો, શેર આ રહા હે,
ઓહો ઓહો, હું તમારી અદા.
હવે શેર આવી ગયો. હાલો શેવડી બતાવી તમને, જો મારા શેર, હા અમારા શેર શેવડી લઈને આવ્યો.
હાલો શેવડી બતાવી, અમારે શેર શેવડી લઈને આવ્યો. મહેમાનને આ આપીને જવાનું હતું પણ બિચારાને ગાયું રાખે એટલે.
નહીં, એને ગાયોનો ટાઈમ થઈ ગયો એટલે પછી રોકાણા નહીં, પણ કાંઈ નહીં, હવે જો આપણે નેક્સ્ટ ટાઈમ એને મતલબ
નેક્સ્ટ ટાઈમ. નહીં નહીં, મોકલી દેવી પડે તારે, હું સમજીને.
હા તો મોકલી જ દઈશું. જો
જો ફાઇનલી આપણા પ્રકાશભાઈ શેવડી લઈને આવી ગયા છે. તો આપણા પપ્પા શેવડીનો સાઠો કાઢે છે ને આને શું કે સોડે છે અને
શેવડીનો હાઠો, શેરડીનો સાઠો એક લગાવું તુમકો એક એક દુ ક્યાં તુમે
માર તો એમ નહીં, તું એને એક માર પાસે ભાઈ એમ કે એક મારે ખાવાની તાકાત હોય તો બોલ.
આજ એમ નહીં, આજે છે ને મેં ભાઈ જોડે નથી બોલતી એટલે હું એને 10 કઢી નાખવાની છું આમ કરી. હમણાં છે ને મારે બહુ બધા ડખા થઈ જાય. કાલે હિરલારા થઈ ગયો તો આજે ભાઈ થઈ ગયો, એટલે ખબર નહીં મારામાં ફોલ્ટ છે કે આ બધા મારા ને એવું કરે છે.
જેને બધા ડખા થતા ને એને એકમાં જ ફોલ્ટ હોય, સમજી જવાનું. અને જો પપ્પા લઈને આવી ગયા. ભાઈ તમારા હેરમાં તમે શું યુઝ કરી રહ્યા છો?
હા તમારી સિલ્ક, હા તમારા સિલ્કા, સોરી, હા તમારા સિલ્કી હેર.
વાહ તમારા સ્ટેટ યાર.
આમ ખોલ વ્યક્તિ તો જોયા હશે પણ એટલા બધાય નહીં. જો
વાય હરામખોર.
જો શેવડી છે ને ભાઈ લાવ્યો ને એટલે તરત જ બાકા ઝીકી ચાલુ કરી દીધી. શેવડી ભાળીને એને ખાવાનું ચાલુ કર્યું ની ખબર નહીં શું થતું હશે એને. ફ્રૂટ તો દેખાય એટલે ગેંગટિયા હી ગેંગટિયા. અને જો તમે કેળા હોય,
મને મારા પપ્પાએ કીધેલ છે તારે અનાજ ખાવા કરતા ફ્રૂટ ને એવું વધારે ખાવાનું.
હા, એ વાત સાચી છે. ફરજ ભારે પડે અને ફરજ.
અનાજ મને ભારે,
અનાજ એને ભારે પડે પણ ખાવું નથી એને, નકરું ફ્રૂટ જ ખાવું છે.
મને છે ને પપ્પા શું કે કહું જો ને પપ્પા મને મજા નથી, તું બટા અનાજ બંધ કરી દે, હું ફ્રૂટ લઈ આવી દઉં. પણ મને ફ્રૂટ થી એટલો કંટાળો આવી જાય ને તો હું ક્યારેક ક્યારેક ખાઈ લઉં.
ક્યારેક ક્યારેક નહીં, જયારે કેળા કે શેરડી ગમે તે ભાળે, ગમે તે હોય, પછી જમરૂખ હોય તોય કન્ટિન્યુ તમે કઈ જોજો વાડિયા ચાલુ જ હોય, ચીકુ હોય તોય ચાલુ જ હોય. પાછા એમ કે ફ્રૂટ થી મને કંટાળો આવે.
પણ પપ્પા એ ફ્રૂટ મારી હાટું જ કર્યા.
આવા વ્યક્તિ તમે ક્યાં જોયા?
આયા મને જોઈ લો, મને જોઈ લો, હરામખોર નથી હો પપ્પા.
જો આ એવા આરામ કોલ છે.
તમે કેન પાર જાઓ?
અમે જાય છે ગા દોરાવા.
ગાદોરા. આમ પપ્પા તમે કેન પાર જાઓ? કેન પાર.
અમે ગા દોરાવા જઈએ, ઉશીતા હારું શેરડી લઈ જાય છે.
આમ જો છે ને એક વાત કહું, પપ્પા નાના આવ્યા ને, અમે નાના આવ્યા ને તો પપ્પા, હા પણ હું નાની હોય તો પપ્પા આમ જાતા હોય તો આપણે પપ્પાને એમ કહે કે ક્યાં જાવ, તો પપ્પા એટલો ગુસ્સો કરે ને એ કે ક્યાં જાવ ને એમ કોઈ દિવસ નહીં બોલવાનું, એમ બોલવાનું કેન પાર જાવ.
પપ્પા નાના નતા, આપણે નાના હતા.
એનો મતલબ હું,
કેની પાર જાઓ.
એનો મતલબ હું ક્યાં જાવ ને કેની પારમાં ડિફરન્ટ હું
તો ઘણો ફેર આવે.
કેમ
પપ્પા એ સમજાવશે પછી. અત્યારે અમારે જવું છે ડીપમાં.
પપ્પા પછી સમજાવી દેજો. રેડી રેડી ડ્રાઇવિંગ જો, ડ્રાઇવિંગ દેખો ગાઈસ. આપણે જઈએ છીએ નિરણ માટે. ફાઇનલી આપણી નિરણ વટાઈ ગઈ છે અને એકદમ ગરમી લાગી, ગરમી થઈ ગઈ છે. અને ચાલો તો જઈએ, જો પરસેવો છૂટી ગયો એટલે નિરણ વાઢી અને હવે જઈએ ગાયોનું જે પણ કામ છે મિલ્કિંગનું. તો મીનાક્ષી દીદી અને પપ્પા ગયેલા છે તો મિલ્કિંગ મમ્મીને આપણે કરાવવા લાગશે. હવે ધીમે ધીમે આપણે કામમાં બહુ ધ્યાન દેવું પડશે અને સ્ટ્રોંગ બનવું પડશે. હવે ધીમે ધીમે આપણે એમ નહીં હાલે કે નહીં થતું, હું નહીં કરી નહીં કરી એવું જ ના, પણ મને કે ફેમિલી એમ જ કે તું રહેવા દે, આમ કરી નાખશું. એટલે આપણી ફેમિલી આપણું એટલું ધ્યાન રાખે તો આપણે પણ થોડુંક ધ્યાન દેવું પડે. એટલે ધીમે ધીમે આપણે કામે લાગી જવું વધારે તો કરતા પણ આપણે જે થતું એટલું હવે એટલું સ્ટ્રોંગ બનતું જવાનું છે અને વધારે વધારે કામ કરતું રહેવાનું છે. અને ચાલો તો હવે મમ્મી અત્યારમાં ચિંડા દે રહે હે. ચાલો જાય. મિલ્કિંગનો સમય થઈ ગયો છે અને મીનાક્ષી દીદી મિલ્કિંગ કરવા માંડ્યા છે. અને જો તમે यहाँ पे मिल्किंग का काम चालू है और कृष्णा जी का मिल्किंग हो रहा है और यहाँ पे है हमारी राधा. ચાલો તો હવે આજે તો આપણે મિલ્કિંગ કરવું પડશે, કેમ કે મમ્મીને અહીંયા જરીક હું થયું મોટી બેન જરીક હું છું
જરીક અંગૂઠામાં તકલીફ થઈ ગઈ.
મમ્મીને અંગૂઠામાં જરીક જીવાળું પાકી ગયું. તો મમ્મી હે અરે ભાઈ, મેં કેટલી નિરણમાંથી આખી પરસો રેપ જપ થઈ ગઈ.
આપણું ટ્રેક્ટર ક્યાં ગયું? આપણું ટ્રેક્ટર.
તો આપણે બે ગાયોના મિલ્કિંગ કરીએ કે આપણી એટલી કેપેસિટી છે. તો ચાલો તો મિલ્કિંગ કરવા મળીએ. અને આજે મિલ્કિંગ કરવામાં આપણે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે કેમ થયું ને, મીનાક્ષી દીદી અને પ્રકાશભાઈની હું પપ્પા ગયેલા હતા બહાર, એટલા માટે. ગાયનું મસ્ત મિલ્કિંગ કરી નાખ્યું છે. મીનાક્ષી દીદીએ 3 ગાય, મેં 2 ગાયનું. અને હવે અત્યારમાં છે ને આપણે મીનાક્ષી દીદી બધી ગાયોને ખાણ દે છે. અને અત્યારમાં દેવકી પાસે પપ્પા અને મોટી બેન ઊભા છે. કાંઈ કો ઊભા
કોણે આપી?
કોણે આપી? પપ્પાના ફ્રેન્ડે,
મારા દોસ્ત. હા,
પપ્પાના best friend.
Best friend. હા
આ પપ્પા એ આ નહીં, એમાં છે ને આપણો વાક હતો. વાક એવો હતો કે આપણને કેટલી આ દેવકી છે ને, દેવકીના બે ત્રણ માસી કે બે માસી, પછી દેવકીની બેન એક, નહીં આ દેવકી પોતે, દેવકીની માં, એટલે ત્રણ ચાર ચાર વાસડીનો ઓપ્શન હતો કે ચારમાંથી તમે જ્યારે વાસડી મોટી થાય ને આમ એક વર્ષની પછી આપણને એવું કહે કે તમને એક ગાય મારે દેવી છે, એક વાસડી તમે લઈ જાઓ. એટલે ત્યારે આપણે વ્યવસ્થા નહોતી ને એટલે આપણે કપાડી દઈ ના કે નહીં અમારે વાસડી નથી જોતી.
પપ્પા તો આ પાડ્યા પેલા ના પાડી દે પટનારા નો
હા, પપ્પા ના પાડી દેતા.
હસવાય નહીં તો અઘરું પડે.
આપણી ઈચ્છા એવી હતી કે હવે જો આપણે ગૌશાળા કરી જ છે તો આપણે એક વાસળી તો હવે જોવે.
કે એક વાસડી તો
એટલે ફાઇનલી પપ્પાના ફ્રેન્ડ જે છે એને આપણને એક વાસળી, મતલબ કે દેવકી, મસ્ત છે આપણી દેવકી, અને દેવકીને આપણને આપી છે.
એની બધી ગાયો બહુ મસ્ત હોય, જેવી તેવી ગાય ન ગમે.
હા, એની ગાયો બહુ સરસ હોય બધી, મતલબ એ એક જ ગાય રાખે, વાસળીઓ બધી મતલબ આમ ફ્રેન્ડમાં, મતલબ હગાવાલામાં એમ બધાને એક એક વાસળી ગિફ્ટ કરે કે બધા પાસે એક સારી ગાય હોવી જોઈએ.
હગાવાલામાં.
પપ્પાના ફ્રેન્ડનું સપનું એવું છે કે એના હગાવાલા કે ફ્રેન્ડ મિત્ર મંડળ કે જે ક્યાંય હોય ને બધા પાસે એક સારામાં સારી ગાય હોવી જોઈએ, એટલે બધાને એક એક વાછડી ગિફ્ટ કરે છે.
પપ્પા અત્યારમાં તો છે ને, ત્યારે તો વાસળી લીધી હોત ને તો એની વાસળી એવડી હોત પણ.
હા,
એવું નથી, પણ આપણી પાસે સગવડ નથી બટા બાંધવાની, તો શું કરવાનું?
હવે સગવડતા થઈ ગઈ છે દેવકીની કૃપા. દેવકીને અહીંયા કવડે છે જો. જો દેવકી ખાણ ખાય છે મસ્ત.
દેવકી નાગડે ફેરવી લેવાનું છે ને મસ્ત.
દેવકીને ખાણ આપી દીધું છે અને દેવકી ખાય છે ખાણ. દેવકીને આપણે મોટી ખાણ ખવડે ખવડે ને કરી નાખવાની છે. 3-4 મહિનામાં તો એવડી કરી નાખવાની છે.
નહીં થાય ને હું તને મારી મારી ધોઈ નાખી.
આપણે મહેનત એવી જ કરશું કે દેવકી શક્ય બને ત્યાં સુધી મોટી મોટી થઈ જાય.
મસ્ત થઈ જાય ને મોટી થઈ જાય.
પણ દેવકીને હું ખાણ જ એટલું ખવડાવીને એટલે દેવકીને મોટી કરીને જ રહી, તો હું તને ધોઈ નાખીશ.